હે પ્રેમ એવો એક રોગ છે જ્યાં કોઈ વેદની દવા મળે નહીં, લૂંટાઈ ગયા ઘણા ભાઈ, જિંદગી રાખમાં રોડાઈ ગઈ.
ભાભી, તમને એક વાત કહું?
શું છે? શું?
મને છે ને ફોન દ્યો ને.
શું કરો ફોનને?
એ મારે કામ છે, દ્યો ને.
એ ના ના, નથી દેવો.
એ ભાભી, તમને એક વાત કહું, તમે કોઈને કહેતા નહીં તો કહું.
શું?
મારા ભાઈને ન કહેતા હો.
હા પણ વાત તો કયો, તારે ખબર પડે ને મને.
એમાં છે ને એવું છે, હું છે ને ગોબરાને પ્રેમ કરું છું ને, એટલે છે ને મારે ગોબરા ઘડીક વાતું કરવી છે.
હા, એ ઓલો ગોબરો ગામનું ઈ?
હા એ.
અરે અરે, એ તમારા ભાઈને ખબર પડશે ને તો તમારો ને મારો બીનો ખાખરો ભાંગી નાખવાના.
પણ એને ક્યાં ખબર છે, આમ તો ક્યાંય અહીંયા છે.
એ અહીંયા ન હોય કાંઈ નહીં, ગમે તાર ખબર તો પડવાની ને.
એ પણ નહીં પડે, પણ તમે ન કહેતા.
કઈએ દેવું છે?
આ ન કહેતા તમારા વાલા ભાભી નહીં.
હા હા, હારું હાલ્યો. આમ જો નંબર બંબર ડિલેટ કરી નાખજો, નકર તમાર ભાઈ ફોન માગશે ને તો ટાંટિયો ભાંગી નાખશે.
એ હો, હું આમ વાતું કરવા જાઉં છું હો.
એ હા, પાછા હટ આવજો, તમાર ભાઈ પાછા વાડી આવવાનું કહેતા હતા.
એ હો,
હા જાઓ.
મજા પડી ગઈ. હવે છે ને ગોબરા કેટલી ઘડીએ વાતું કરવી છે. હાલો, એ ગોબરા, હું તને શું કહું છું, આ છે ને મારા ભાભીનો નંબર છે, એમાંથી મેં તને ફોન કર્યો છે. અને પેલા મારી વાત છે ને ધ્યાનથી સાંભળ. હું તને જ્યારે ફોન કરું ને ત્યારે તાર ઉપાડવાનો, સામેથી તું કઈ દી કરતો નહીં, નકર છે ને મારા ભાઈને ખબર પડી જશે ને તો આપણા બેના ટાટિયા લાલ કરી નાખશે. એ આ હવે બધું જવા દે, તો મને મળવા ક્યારે આવીશ? એક કલાક પછી. એક કલાક પછી હું નવરી નથી અત્યારે, તું આવીને. અત્યારે કોઈ હે નહીં, મારા ભાભી છે ને એ લુગડા ધોવે છે, હું હાલ બાજુ વી આવી છું, આ વાડી કોઈ.
હા, હમણાં આવતા દશે ના ફૂલીબેન એક કલાક કરી હજી નો આયા. એ આવશે ને તો આયા આયા. આ લે,
હવે કેટલાક લુગડા ધોવાના બાકી છે?
આ બસ એક હાડલો બાકી રહ્યો.
અને આ ફૂલડી ક્યાં?
ફૂલડી એ આમ લીમડા હેઠે ગયા હે પોરો ખાવા.
અને ઓલો તારો ફોન જોઈ લાય, મારે જોઈ છે, આજ હમો કરવા દેવાનો ફટોફટ.
ફોન તો અહીંયા શાક પડ્યો છે, ઈની શા ઉતાવળ છે, આ લુગડા બાકી છે ને.
એ હું તને શું કહું છું, ફોન
ફોન આ એ ફૂલીબેન લઈ ગયા, માસીન ફોન આવ્યો તો ને તે વાત કરવા.
એટલે તે ફૂલડીને ફોન આપ્યો,
હા, માસીન ફોન આવ્યો તો ઈ વાત કરતા હતા.
એટલે એ કોઈ યાર વાતું ન કરતી ને બીજા હારે.
ના ના, ઈ કોઈ હારે વાતો ઈ થોડા વાતો કરે.
હા શું બોલ, તું ભેગી નથી મુઈ ને આમાં?
એ ના ના,
મને અત્યારના જમાનાની બધી ખબર છે. ઊભી થા ની આજ આલી કોઈની યાર વાત કરવી હશે ને એ મારે જોવું છે. આલી ઊભી થા, આમ ઊભી થા.
ઈ આવતા દશે.
આ હાલો.
અને જો બીજા કોઈ હારે વાતું કરતી હશે ને એટલે તારો તો સમજો વારો કાઢી નાખું, જીવતી હરગાઈ નાખું. પછી
એ ના ના, કોઈની હારે નથી કરતા.
તો છે ને ગોબરા, હું કાલ આવીશ મળવા, આજનું ન રાખ. તું ક્યારે આય. હું તને શું કહું છું, હવે છે ને હું ઘડીક થઈને બીજાના ઓલામાં ફોન કરવા નવરી નથી. તું મને હાસો પ્રેમ કરતો હોય ને તો મને છે ને તું એક ફોન દઈ જા, એટલે છે ને હું એમાંથી તને ફોન કરું.
મૂંગીની માર. હે ફૂલડી, ઊભી થા. કોની હારે વાતું કરે? હા હાલ આગળ આય.
આપણા માસી યારે
માસી હારે પ્રેમની વાતો થાય?
એની યાર હું મસ્તી કરતી હતી.
હા શું બોલ, કોની હારે વાતું કરતી હતી? ફોન લાય, ફોન લાય, ફોન મૂક તું.
એ હાસુ કહું છું,
બરોબર આ નંબર છે સમજો. સાની માની હાસુ કહી દે કયા છોકરાને વાતું કરતી હતી, નકર સમજો જીવતી હરગાવીશ.
એ માસી યાર કરતી પહેલા તો.
હા, માસીનો ફોન હતો નહીં?
તું મૂંગીની માર. અને તારો જરીએ આમાં હાથ હશે ને એટલે પેલા તો સમજો તને હરગાવું. જો તું સાન્યું માન્યું ખરી. હાલો લુગડા નથી તોવા. હાલો હાલો, તમે કાઢું શાય નીકળો શા, હું તમને હારી રીતે આગળ હાલ જલ્દી ઘરે હાલો.
આ તડકો તો જો કેવો પડે છે. આ કોક મને ભેગું થઈ જાય ને એટલે ખાને નાવા જવું છે. હા હા હા. હા એટલે ગોબરો, એ ગોબરા અહીંયા હાલ, અહીંયા હાલ.
એ શું થયું?
એટલે તું કોઈ દીનો દેખાતો નથી.
ક્યાં દેખાવું કાકા મારે?
એ ગોબરા, આટલો બધો મોરો કેમ હો?
એટલે શું કેવું મારે તને કાકા?
કા પણ શું થયું?
આમ જો હું ફૂલડી વાત કરતો હતો ને તે ફોન કાપી નાખ્યો, લગભગ અહીંયા પકડાઈ ગયેલો છે ફોન.
હમ એટલે એમાં બીવા નો આ બેસ ને તું.
તારી બાપ બીક તો લાગે ને, ખબર પડી જઈ છે તો.
હા એ વાત સાચી હો.
હે બે બીજું શું હોય, મને બહુ બીક લાગે તારી બાપ.
બેસ બેસ અહીંયા. એટલે કાંઈ નો થાય.
બોલો, મારા છોકરા ન હોય ને પૈસા દેવા પડે, ક્યાં વાપરે કઈ ખબર જ નથી પડતી. રોજે હજાર રૂપિયા લઈ જાય. બોલો, મારે કઈ પૈસાનું ઝાડવું નહીં હોય કે દે દે જ કરવાના હોય મારે.
બાપુ અહીં બેઠા બેઠા શું કરો હો?
એ શું છે? ખોખા ખાવ છું.
આ ફૂલડીને સમજાઈ દો, કોકની હારે ફોનમાં વાતું કરતી હતી અત્યારે અહીંયા વાડીમાં હવેડા પાસે.
કા ક્યારે? ક્યાં? તો તાર બાયડી ભેગી છે.
સમજો, આ મારી વહુના ફોનમાંથી ને કોકના ઓલામાં વાતું કરતી હતી, એને પૂછો કોઈની હારે વાતું કરતી હતી. માં
કોની યાર વાતો કરતી હતી?
હા શું બોલ, આ તું આ આગળ મર. સમજો, આ મારી બાયડીના ફોનમાંથી.
તો તાર બાયડી ભેગી હોય બોલ.
હા શું બોલ, આ કોઈની હારે વાતું કરતી હતી, તને બધી ખબર છે. નક બાપુ હવે જીવતી હરગાવું છું એકાદીને.
ના, એ ના ના, કહું
એ પૂછવાનું ન હોય, હરગાઈ નાખ
લ્યો તમે
છું, એ કહું છું
શું થયું બોલ, હાચું બોલ, કોની હારે વાતું કરતી?
કહું છું લુગડા ધોતી હતી ને તે ફૂલીબેન મારી પાસે આવ્યા અને મને કીધું કે મને ફોન આપો ને ભાભી, મારો ઓલા ગોબરા હારે વાત કરી, હું એને પ્રેમ કરું છું. પછી મારે કેમ એને ના પાડવી?
આય મર શાંદાસ.
તારે એટલે મારે નીચું જોવું એવું કરવું છે. હે હે તારી માને હે
બાપુ
બાપુ, મારી ભૂલ થઈ ગઈ, હવે આવું કોઈ દી નહીં કરું.
આ ઓલો રૂખડા છોકરો.
હા ઈ બાપુ.
હાલો અહીંયા જવું છે, હાલો.
હાલો હાલો, અહીંયા જ જાવું. એના ટાંગા બાંગા બધું ભાંગી નાખી.
એ બાપુ,
એ તમને શું કહું, મારી વાત સાંભળો, એ ભૂલ તો એકવાર થાય.
બુંગીની માર, એક વાર ભૂલ કરો ને ઈ જ ન રે. થાવ હાલતું હાલતું થાવ.
હાલ
મારા બાપાને હું શું આમ તો હાલ જોય એવું ન રહેવાનું.
એ બાપના બાટિયા બીક એવી લાગે કોક આવશે ને માતાજીના હમ બસ. શું હે
એ ગોબરા, અહીંયા નાવા વીએ જાય ખાની.
હે ના વા તારા બાપ અહીંયા આવી જાય તો
હા હા, ત્યાં કોઈ ન આવે.
અહીંયા ડુબાડીને મારી નાખીએ. શું કરવું આ?
એટલે રૂખડાનો છોકરો તું જ ને.
હા એ શું શું છે ટપુ કાકા?
આમાં ગોરા ગોરે હા શું બોલ, મારા સોડી યાર વાતું કરતો હતો ને.
અહીંયા આગળ આવો.
માતાજીના આમ હું કરતો હોય તો
હે તું નતો કરતો?
હું ન કરતો.
સાચું બોલે, સાચું બોલે ને?
હા હા શું તો એ દઉં આલ્યો
લાય તાર ફોન લાય. હમણે ખબર તું વાત નથી કરતો ને. આમાં કર્યો તો ને આજ નંબરમાં. આ વાગ્યો
એ ઓટોમેટિક લાગી ગયો હોય છે.
ઓટો મીટિંગ લાગી જાય.
હા
ઓટો મીટિંગ ફોન લાગે. અય અને તું ભેગો મું
હા ભાઈ, મને આ વાતમાં કઈ ખબર નથી ભાઈ, હું આયલો જો.
નીકળ આય. હે કા ફોન કરે છે લ્યા?
ભૂલ થઈ ગઈ, હું ન કરતો, એ કરે ફોન, એને કઈ બીજો ન કરે ફોન.
આય આય, મારું નામ નો દે.
સાચું બોલ.
મેં નથી, માતાજીના મેં નથી કર્યો,
તો નંબર તાર પાસે ક્યાં આવ્યો?
એ કર્યો તો મારા ફોન.
હે આય હાલ તું, આય હાલ, અહીંયા હાલ. હે તીને ને તીને મારી બહુ ના નંબર નંબર દે છે. સાની માની ફોન કરે ને પાછું માસીનું બાનું કાઢે, માસીનું. આ ફોન પકડ, તારો ઘરે જઈને વારો છે. અને હા ભાઈ, કોઈ દી ફોન ન કરતી નો.
હા માતાજીના કોઈ જ ન કરવું હવે.
ફોન કર્યો ને એટલે આમ જો અરખો તો તું ગયો એમ સમજજે. બાપુ કહી દો.
વેચી નો થાય ત્યાંથી. ફોન કર્યો ને તો વારો હે તારો, જો
અને અહીંયા હાલ તું અહીંયા. તે કોઈ દી ફોન કર્યો નહીં ને એટલે આમ જો તારા ટાંગા ભાંગી જાય પછી ન કહેતી.
એ હું હવે કોઈ દી નહીં કરું.
હાલ કહેતી હતી. હાલે
એનો તો ઘરે જઈને વારો હે જો.
તું હાલ, તારો વારો કાઢ નાખું.